સુરજપુર નામનું એક નાનકડું ગામ હતું. ત્યાં એક રાજુ નામનો ચંચળ અને ચતુર બાલક રહેતો હતો. રાજુને સાહસનો ખૂબ શોખ હતો. તે હંમેશા ગામની આસપાસના જંગલોમાં ફરતો અને નવી નવી વસ્તુઓ શોધી લાવતો. એક દિવસ જ્યારે રાજુ નદી કિનારે રમતો હતો, ત્યાં તેને એક જૂના અને ચમકતા ચશ્મા મળ્યા. ચશ્માની ફ્રેમ પર નાના નાના હીરા જડેલા હતા અને તેના પર લખ્યું હતું, આ ચશ્મા પહેરનારને સત્ય દેખાશે, પણ ખજાનો શોધવા માટે હૃદયની શુદ્ધતા જરૂરી છે. રાજુએ ચશ્મા પહેર્યા અને અચાનક તેની આંખો સામે જંગલનો નકશો ચમકવા લાગ્યો. નકશામાં એક ગુફા તરફનો રસ્તો દેખાતો હતો, જ્યાં સૂરજપુરનો ખોવાયેલો ખજાનો છુપાયેલો હતો. રાજુ ખૂબ ઉત્સાહિત થઈ ગયો. તેને તરત જ પોતાના બે શ્રેષ્ઠ મિત્રો, લીલી અને ભોલુને આ વાત કહી. લીલી ખૂબ હોશિયાર અને ભોલુ ખૂબ બહાદુર. ત્રણેય મળીને ખજાનો શોધવા નીકળ્યા. રસ્તામાં તેમને ઘણા પડકારોનો સામનો કરવો પડ્યો. પહેલો પડકાર હતો એક ઝેરી સાપનો, જે ગુફાના દ્વાર પાસે બેઠો હતો. રાજુએ ચશ્મા પહેર્યા અને જોયું, સાપ ખરેખર ઝેરી નહોતો, ફક્ત ડરાવવા માટે ત્યાં મૂકેલો હતો. લીલીએ હિંમતથી એક લાકડી ઉઠાવી અને સાપને દૂર કર્યો. બીજો પડકાર હતો એક ઊંડો ખાડો, જેની ઉપરથી પસાર થવું અશક્ય લાગતું હતું. પણ ભોલુએ પોતાની હિંમત દેખાડી. તે નજીકના ઝાડની ડાળીઓથી એક મજબૂત પુલ બનાવ્યો અને ત્રણેય સલામત રીતે પસાર થઈ ગયા. છેવટે તેઓ ગુફામાં પહોંચ્યા. અંદર એક વિશાળ ખજાનાનો સંદૂક હતો, પણ તેની સામે લખેલું હતું, ખજાનો તે જ લઈ શકે છે જે પોતાની સૌથી કિંમતી વસ્તુ બીજાને આપવા તૈયાર હોય. રાજુ વિચારમાં પડી ગયો. તેની પાસે સૌથી કિંમતી વસ્તુ હતી, તે જાદુઈ ચશ્મા. પણ તેણે નક્કી કર્યું કે ખજાનો ગામના લોકો સાથે વહેંચવો વધુ મહત્વનું છે. તે ચશ્મા ગુફામાં મૂકી દીધા.
અને અચાનક સંદૂક ખુલ્યો. અંદર સોના ચાંદીના ઘરેણાં, હીરા અને એક નાનકડો સંદેશ હતો: સાચો ખજાનો એ હૃદયની ઉદારતા છે. રાજુ, લીલી અને ભોલુ ખજાનો લઈ ગામમાં આવ્યા. તેમણે ખજાનો ગામની શાળા, હોસ્પિટલ અને ગરીબો માટે નવા ઘર બનાવવા ઉપયોગ કર્યો. ગામના લોકો ખુશીથી ઝૂમી ઉઠ્યા અને રાજુએ હસીને કહ્યું, આ ખજાનો ફક્ત મારો નથી, આ તો આપણા બધાનો છે. તો મારા વાલા બાળમિત્રો, આ વાર્તાથી આપણે શીખીએ છીએ કે સાચી ખુશી એમાં છે જે તમારી પાસે છે તેને બીજાઓ સાથે વહેંચવું. ઉદારતા અને સાથ સહકારથી મોટામાં મોટા પડકારો પણ પાર કરી શકાય છે. જો આ વાર્તા તમને ગમી હોય તો તમારા મિત્રોને મોકલી દેજો, કેમ કે આ ચેનલ મિત્રો માટે જ છે. અને હા, વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.